એ મને શું ખબર કે એને તરતા નથી આવડતું મારો આખો પ્લાન એને ચોપટ કરી નાખ્યો પણ આટલે હારી જાય યા વકીલ જયદીપ જોશી નથી મારી પાસે એક બહુ સરસ પ્લાન છે એનાથી બચી નઈ શકે અને એ મારો નોકઆઉટ પંચ છે નોકઆઉટ પંચ શું શું છે તમારો નોકઆઉટ પંચ હોટલ નો એક રૂમ

સીસીટીવી કેમેરા ગોઠવેલા હશે એટલે રાહુલ ની બધી હરકતો એમાં કેદ થઈ જશે અને એ વિડીયો આપણે કોર્ટમાં રજૂ કરીશું એટલે રાહુલ બેડ કેરેક્ટર નો પુરવાર થઈ જશે એટલે આપણી વાત પૂરી બરાબર આ ખરો દાવ છે શું કહો છો લવલી પણ આપણે રાહુલ ને હોટેલ માં મોકલીશું કેવી રીતે અને એવી છોકરી મળશે ક્યાંથી એનો પ્લાન મારા મગજમાં આવી ગયો છે ઘરમાં જ જ્યારે હોય આપણી પાસે છોકરી તો આપણે બહાર શોધવાની જરૂર શું છે વોટ એક્ઝેક્ટલી આ તો એવું થઈ ગયું કે બગર મે છોકરાઓ શહેર મે ઢિંડોરા એટલે હું તો કહું છું કે આપણે પ્રિયાને જોબી રાખવા ઓકે હું નહીં જાઉં શું બોલી રહી છે તું પ્રિયા યુ આર ધ મોસ્ટ સેક્સીસ્ટ ગર્લ યાર કમ ઓન અરે તુમારી બેસ્ટ ફ્રેન્ડ પણ છે મને ખબર છે કે તું એની સાથે હું કંઈ નઈ પણ કરે અને તું સાચીલી જ પોતાની જાને છે શું એટલે મારે જવાનું વોટ એક્ઝેક્ટલી આવી રીતે હું એકલી ના જાવ ત્યાં જો આમાં કાઈ પણ ખતરો નથી રૂમમાં હશું ને અમે શું કામ કરી છે ના ના પ્લીઝ પ્લીઝ પ્રિયા નેહા જો પ્રિયા તુમારી બેસ્ટ ને જો તું આવો કર ને તો હું કોઈ દિવસ તારા પર ભરોસો નહીં કરું હંમેશા આવી જ રીતે આવી જ રીતે મને પટાવી લે છે ચાલ તારી ખુશી માટે એ પણ કરીશ અરે વાકેલ જયદેવ જોશી એ વર સાપાવે કેટલાય ઘરોને બરબાદ કરનાર તું આજે મારા ઘરમાં શું કરે છે બરબાદ નહીં આબાદ કરી રહ્યો છું તમારી ભાણીનો ખાય મામા

ઉપરો નહીં કરી શકે તો તો તારે રાહુલનો સ્વીકાર કરવો પડશે બોલ મંજોર છે કેવું છે ને મામા કે ભલે તમે આજ સુધીની બધી બેટલ્સ તમે જીત્યા હો પણ આ બોર્ડ તો